તો અહીંયા મમ્મી ઉઠી ગયા છે. Happy birthday mummy. અને અહીંયા હવે આપણે મોર્નિંગનું એમને જે સરપ્રાઈઝ આપવાનું હતું એ છે. જોઈએ મમ્મી કયું સિલેક્ટ કરે છે. તો મિત્રો, અહીંયા મમ્મીએ સિલેક્ટ કરી લીધું છે ગુજરાતી બ્રેકફાસ્ટ. તો હવે આપણે જઈએ ફાફડા લેવા માટે.
મમ્મી બાને પગે લાગી રહ્યા છે.
Yes.
બા, હેપી બર્થડે કહી દીધું.
Happy birthday, happy birthday, happy birthday.
કો જોરથી કહો. તમે thank you તો કહો.
Thank you.
હવે
આપણે અહીંયા ફાફડા લઈને આવી ગયા છીએ અને મમ્મી ચટણીને ઉકાળે છે, બા જમે છે.
જય શ્રી કૃષ્ણ.
અત્યારે આપણે આ મમ્મીને ગિફ્ટ આપવા જઈ રહ્યા છીએ. તો મમ્મી, આ મારા અને મારા મમ્મી તરફથી તમને ગિફ્ટ છે. મારું ને મિતનું તો તમને આખા દિવસ મળતું જ રહેશે. તો ગિફ્ટ ખોલો તમે, તમને કેવું લાગે છે અમને જણાવજો.
ખોલું અત્યારે જ?
હા, થોડુંક સ્પીડમાં ખોલજો.
દોડાઈ દેતી. કાગળિયું પછી આપણે કામ આવશે.
ના ભાઈ, હવે કાગળિયું કે આપણે કામમાં લાગશે દુકાને. લે,
સાસુ ના ખાસ.
નીચે બેહી જાઓ, નીચે બેહીને ખોલો.
કંઈક લેવું પડશે ને ખોલવા માટે.
એ ભગવાન,
તો બા કાતર આપે. આવા દે, નાખો.
આજે મમ્મીને આખો દિવસ સરપ્રાઈઝ મળતા રહેશે.
શું હશે?
હમ. બસ, પણ હવે ખુલી જાય.
હમ.
એ શું છે? ખોલો તો ખરી.
તૈયાર થવા માટે અરીસો.
મમ્મીને મેકઅપની આઈટમ એમની પાસે ઓછી હતી, તો આપણે વિચાર્યું કે એમને બધી મેકઅપની આઈટમ આપી દઈએ. તો હવે એમને મારી પાસે લેવા ના આવવું પડે, એમનો પર્સનલ મેકઅપ થઈ જાય. અને આપણે આપીશું લેકમેનું કોમ્પેક્ટ, પ્રાઇમર, ફાઉન્ડેશન, એમનો ફેવરિટ કલર જે એમને જોઈએ જ છે, એ રોજ યુઝ કરે છે. અઠવાડિયામાં બે વખત એ કલર યુઝ કરે છે, એટલે એમને યુઝફુલ વસ્તુ જ આપી છે આપણે કે યુઝ કરી શકે રોજ બરોજ અને વાપરી શકે. બે લિપસ્ટિક આપી છે. હવે એમને શેડ ગમશે કે નહીં આપણે જોઈશું આગળ. અત્યારે આપણું ગિફ્ટ એમને મળી ગયું છે. હવે આગળના સરપ્રાઈઝમાં આપણે મળીએ. ગિફ્ટ કેવું લાગ્યું? ગિફ્ટ આવી ગયો કલર?
સરસ.
સરસ. ઓકે, ગમ્યું તમને?
હમ.
ઓકે.
મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છે બહાર થોડા કામ માટે, તો મળીએ બહાર.
તો મિત્રો, આજે આપણે મમ્મી સાથે કરવાના છે ડે આઉટ અને અત્યારે અમે આવી ચૂક્યા છે મેટ્રો સ્ટેશને, કેમ કે મમ્મી પહેલી વાર જ મેટ્રોમાં બેસવાના છે, તો આજે એમને બેસાડીએ મેટ્રોમાં.
મમ્મી, હવે તમને શું લાગે છે, આ આના પછી આગળ શું પ્લાન હશે અમારો?
I know.
I don't know એમ, પણ ગેસ તો કરો, તમે શું હશે?
નહીં ગેસ્ટ.
વિચારો તો ખરી કઈ. તમને શું લાગે, થલતેજ જઈને પાછા મેટ્રોમાં પાછા એમ?
એક્ઝિબિશનમાં જવાનું છે.
કયા એક્ઝિબિશન?
જાનવીના.
જાનવી તો દ્વારકા છે. મમ્મી પહેલી વાર મેટ્રોમાં આવ્યા છે, પણ મેટ્રોમાં બેસવાની જગ્યા નથી મળી, એટલે હવે બીજી વાર વિચારશે આવું કે ના આવું.
આવીશું.
આવીશું પણ.
તો અમે જવા માટે નીકળી ગયા છીએ પેલેડિયમ મોલમાં. આજે મમ્મી થલતેજમાં પહેલી વખત આવ્યા છે. મમ્મી બહાર ઓછા નીકળે છે, એટલે આપણે એમને આજે એમની સાથે ડેટ છે આપણી આજે, અને આપણે આજે ફૂલ ડે આઉટ એમની સાથે કરવાનો છે. આપણે જઈ રહ્યા છીએ પેલેડિયમ મોલ.
ચલો, આપણે તમારી
આયા છે તો જઈ આવવાનું.
ચલો.
થોડીક સાઈડમાં ઉભી રહે, કોકને જવા દે. જો, પૂરું થઈ જાય છે.
ફર્સ્ટ લંચ ભેગું છે, તો બ્રંચ ડેટ છે આપણી. તો મમ્મી, તમને મોલમાં આવીને કેવું લાગે છે? જોરદાર. જોરદાર. મમ્મી પેલેડિયમ મોલમાં અને મોલમાં ફર્સ્ટ ટાઈમ આવ્યા છે, તો આપણે એમની બર્થડે પર એમને બધા ગિફ્ટ આપવાના છે. તો આ એમનું સેકન્ડ ગિફ્ટ હતું. આ બધા ગિફ્ટ જ છે, હો. આવી ગયા છે મમ્મી. હવે આપણે એમની સાથે થોડુંક ફોટોશૂટ પણ કરી લઈશું. આજે
તો મારું ને મમ્મીનું ડ્રિંક આવી ગયું છે.
આપણે પાસ્તા આવી ગયા છીએ. હવે જોઈએ આપણે મમ્મીને ઇટાલિયન ફૂડ કેવું લાગે છે, કેમ કે આ એક ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરવાના છે. તો તમે ટેસ્ટ કરીને અમને કહેજો કે કેવા લાગે છે પાસ્તા. તો મિત્રો, અત્યારે અમે જમી લીધું છે. મમ્મી, તમને કેવું લાગ્યું જમવાનું? સરસ. સરસ લાગ્યું? ઓકે.
તો આપણે આવી ગયા છીએ સ્ટારબક્સમાં એન્ડ મમ્મીને આજે પીવડાવ્યું છે આપણે ચોકલેટ.
અહીંયા મમ્મીને આ આફ્રિકન છોકરી બહુ ગમી ગઈ હતી, મમ્મી એને જ જોતા હતા. પૂછવાનું છે હવે તો મમ્મી આમાંથી કયું સિલેક્ટ કરે છે આપણે જોઈએ. ખાલી આ તો મમ્મીએ ઝુડિયો સિલેક્ટ કર્યું છે, તો હવે આપણે જઈશું ઝુડિયોમાં.
કયું?
અત્યારે આપણે ઘરેથી નીકળી ગયા છીએ અને આપણે જો મમ્મીને જે શોપિંગ કરાવ્યું હતું ને ઝુડિયોમાંથી મમ્મીએ પહેરી લીધું છે અને હવે આપણે પહોંચવાના છીએ બાગવનમાં જમવા માટે.
આ બધા ઓર્ડર કરે છે. બટર મિલ્ક બધા પીશો ને?
ના, હું બટર મિલ્ક નહીં પીઉં, હું તો છાશ જ પીશ.
અરે મમ્મી, બટર મિલ્ક ઈ છાશ હવે. મમ્મી યાર, તમે બી શું યાર. લેવાનો છે આજે આખા દિવસનો, સવારથી જે એમણે કર્યું છે અને આખા દિવસમાં એમને કેવું લાગ્યું?
બહુ મજા આવી, બહુ મજા આવી.
બહુ મજા આવી. પણ તમે આખો દિવસ આજે શું એન્જોય કર્યું?
આખો દિવસ એન્જોય ઘણું કર્યું, પણ
શું
બહુ દુખે છે બ્લોગમાં એન્જોય જે કર્યું છે એમ.
નહીં, પણ તમને મજા શેમાં બહુ આવી?
મને શોપિંગ કરવા શોપિંગ કરવામાં જ.
તમે શું કામ જવાબ આપો છો મને દોઢા?
મને મારી બેનની ખબર હોય ને કે એને શું ગમે.
ચૂપ.
હા, મને મેટ્રોમાં બહુ મજા આવી.
ઓકે, પછી તમને ઓકે પછી
પછી જે આ ડ્રેસ પહેર્યો છે ને એ મને બહુ ગમ્યો. આજે મેં ડ્રેસ પહેર્યો છે ને એ મને ગિફ્ટ આપી, એ મને બહુ જ ગમ્યો.
અહીંયા બધાએ જમી લીધું છે, થોડીક વાતો ચર્ચા ચાલી રહી છે, એ બધા વાતો કરે છે, આપણે જોઈએ છીએ. અને આ શેતાનો અહીંયા તોફાન કરી રહ્યા છે. અહીંયા હવે બર્થડે સમાપ્ત થઈ રહ્યો છે. આજ માટે આટલું. બધા બાય બાય કહી દો હવે.